KESHOD અનુસૂચિત જાતિ સમાજના નવનિયુક્ત હોદ્દેદારોને સન્માન સમારોહ યોજાયો. ગઈકાલે પ્રજાસત્તાક દિવસ પર Siddharth education and charitable trust સંચાલિત સહારા સાર્વજનિક કુમાર છાત્રાલયના આંગણે સમાજના નવનિયુક્ત હોદ્દેદારોના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં જ કેશોદ ખાતે યોજાયેલ સમાજના તાલુકા સંમેલનમાં સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતની સર્વાનુમતે વરણી થયેલ હતી. ત્યારે આ ભીમ યોદ્ધાઓ પર સમાજે વિશ્વાસ મૂકી જે જવાબદારીઓ સોંપી છે તે નિષ્ઠાપૂર્વક નિભાવી સમાજ કલ્યાણ માટે કાર્ય કરતા રહો તેવી શુભેચ્છાઓ સાથે તમામનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન વિપુલ ચુડાસમા, વિકાસ પલવા, ભીમજી ચુડાસમા દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુભાષ વાળા અને મિલિંદ કુમાર દ્વારા કરવામાં આવ્યું હતું.
હું કમલેશ માકડિયા, અનુસૂચિત જાતિ પ્રમુખ. સન્માનનો કાર્યક્રમ રાખ્યો તે બધા સમાજ વતી અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને ગામડામાં બધા નાનાથી મોટા માણસો સુધી કંઈક શિક્ષણ લગતું છે, માનો કે કંઈ સોવરિયા પ્લોટ છે, એવું ક્યાંક ને ક્યાંક અમે બધાને મદદ કરવા આવનારા સમયમાં તૈયાર છીએ અને સમાજ પણ અમારી સાથે રહે એવી અમે લાગણીથી બધાને આમંત્રણ આપીએ છીએ.
આજરોજ પ્રજાસત્તાક દિન નિમિત્તે તાજેતરમાં વરણી થયેલ સમસ્ત અનુસૂચિત જાતિ તાલુકા કેશોદના તમામ હોદ્દેદારો છે એનું સહારા સાર્વજનિક કુમાર છાત્રાલય અને ટ્રસ્ટ દ્વારા અમોએ સન્માન કરી અને તે લોકોની ભાવિ કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી. આજ રોજના આ કાર્યક્રમમાં સમાજના આગેવાનશ્રીઓ તેમજ અનેકવિધ આસપાસના લોકો છે એ એકત્રિત થયા અને સમગ્ર નવી નિયુક્ત થયેલી ટીમને અભિનંદનની વર્ષા કરવામાં આવી.